થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, December 6. દેવના પસંદ કરેલા પર કોણ દોષ મૂકશે? તેઓને ન્યાયી ઠરાવનાર દેવ છે. રોમી 8:33. યોહાન 15:18માં પ્રભુએ કહ્યું, જો જગત તમારા પર દ્વેષ રાખે છે તો તમારા અગાઉ તેણે મારા પર દ્વેષ રાખ્યો છે એ તમે જાણો છો. તો એવું ન કહેશો કે ખાલી તમારી જ નિંદા થાય છે. જો નિંદા આવે તો તે પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે. લોકો જે આપણા વિશે બોલે છે તે પ્રભુ ઈસુ વિશે પણ બોલે છે. યોહાન 15:19-25. જેઓ ગેરવાજબી રીતે મારા શત્રુઓ થયા છે, જેઓ વિના કારણ મારો દ્વેષ કરે છે. ગીતશાસ્ત્ર 35:19માં આ પ્રબોધવાણી છે. જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આજ્ઞા પાળીશું અને તેનાથી ઓળખાઈશું તો વિના કારણ આપણને ધિક્કારવામાં અને તુચકારવામાં આવશે અને સતાવણી કરવામાં આવશે. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા પાપોની માફી આપવા, આપણને બચાવવા, આપણને બદલવા અને પવિત્ર કરવા આપણા તારનાર બન્યા. તેથી તેમણે લોકોને તેમને શાપ આપવા દીધો, મોં પર થૂંકવા દીધું. જો હું ઈચ્છું કે મારા દ્વારા બીજા બચે તો મારી નિંદા થશે અને મને તુચકારવામાં આવશે. આપણી જેટલી વધારે નિંદા અને સતાવણી થશે એટલો પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણો વધારે ઉપયોગ કરશે. જ્યારે આપણે જાણીએ છીએ કે દેવ આપણી સાથે છે તો ભલે માણસોને જે ગમે તે કરે, આપણને ખબર છે કે પ્રભુ આપણો મુકદ્દમો હાથમાં લેશે, કેમ કે તે આપણી સાથે છે. જો દેવ આપણી સાથે છે એવી આપણને ખાતરી હોય તો લોકો આપણી વિરુદ્ધ શું બોલે છે તે ધ્યાન પર લેવાની જરૂર નથી. રોમી 8:31-39. જો દેવ આપણા પક્ષનો છે તો આપણી સામે કોણ? 31મી કલમ. આ મુખ્ય વાત યાદ રાખવાની છે. તેને ઈસુ કહેવાય છે કારણ તે આપણા તારનાર છે, ખ્રિસ્ત કારણ કે તે આપણા રાજા છે અને ઇમાનુએલ કારણ કે તે આપણી સાથે છે. જો તમને તમારા હૃદયમાં ખાતરી છે કે પ્રભુ તમારી સાથે છે તો ભલે માણસોને જે ગમે તે બોલે, તેઓ આપણી નિંદા કરે કે નફરત કરે કે સતાવે, જે ગમે તે કરે, શૈતાન વારે વારે તે હથિયાર વાપરશે. નિંદાને કારણે ઘણા વિશ્વાસીઓ તેઓની શાંતિ ખોઈ બેસે છે. તેઓ પરેશાની અનુભવે છે. સાદી નિંદા પણ તેઓથી સહન થતી નથી. તેઓ ઊંઘ અને રુચિ ગુમાવી દે છે. જુદી જુદી રીતે શત્રુ તેમની શાંતિ અને આનંદ છીનવી લે છે. મરિયમ અને યુસુફે શરૂઆતમાં કેટલી નિંદા સહન કરી હશે તે વિચારો. જો તમારે તમારા તારણનો આનંદ માણવો હોય તો નિંદા સહન કરવા તૈયાર રહો. નિંદા તો આવવી જ જોઈએ. નિંદાથી તમે જેટલા વધારે આનંદમાં રહેશો તેટલા તમે મજબૂત બનશો. કોઈ પણ જાતની નિંદાને તમારો આનંદ લઈ લેવા ન દો. વિશ્વાસીઓને નબળા પાડવાનું શૈતાનનું આ મજબૂત હથિયાર છે. આપણે જાણીએ છીએ પ્રભુ આપણી સાથે છે. તેમણે વચન આપ્યું છે, તારી વિરુદ્ધ વાપરવા સારું ઘડેલું કોઈ પણ હથિયાર સાર્થક થશે નહીં. ન્યાયસભામાં જે કોઈ જીભ તારી વિરુદ્ધ બોલશે તેને તું દોષિત ઠરાવીશ. એ યહોવાના સેવકોનો વારસો છે, તેમનું ન્યાયપણું મારાથી છે એમ યહોવા કહે છે. યશાયા 54:17.